જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સ્વરાજ 717 મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી હું તમને આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ જાહેર દર્શાવવાની હોય, કોઈ વાહન વેચવાના હોય તો વાહનના ફોટા, વિડીયો, વિગતો સરનામા સાથે આપણે વોટ્સએપ નંબર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેની પર મોકલી આપવા આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે એક પણ રૂપિયો લેતા નથી, ફ્રીમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે જે સ્વરાજ 717 મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2023ના મોડલનું આ ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર છે. ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારમાં દાંતી, રાપ અને ટ્રોલી સાથે આ આખું ટ્રેક્ટર વેચવાનું છે. સીટ છત્રી નવા, ટાયર પણ નવા, બેટરી નવી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ, કોઈ ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અત્યાર સુધીમાં માત્ર ને માત્ર 200 કલાક જ હાંકેલું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ મિની ટ્રેક્ટર જોવા મળી રહેશે. ઓજાર સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરની કિંમત તમને જણાવું તો 3,30,000 આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તે કિંમત ફિક્સ નથી, હજી તમને તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને ખીજદડી રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. તમે રૂબરૂ જઈ, સ્થળ પર જઈ તમે આ ટ્રેક્ટરની મુલાકાત લઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ મિની ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે સ્વરાજ 717 વેચવાનું છે.